હાલો.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાહુનમાં. તો ભાવેશભાઈ આવ્યા છે આટો મારવા. આટો મારવા આવ્યા એટલે આપણે બનાવી છે પૂરી. પૂરી ને મઠ્ઠો લઈ આવ્યા છે, તો એને જાજી વાર કાંઈ ખોટી થવાનું નથી, તો એને વયું જવાનું છે જલ્દી જલ્દી. તે મેં ભૂમિન પપ્પાને કીધું તે એ મઠ્ઠો લઈ આવ્યા જલ્દી, ને અમે દેર ભોજાઈ બનાવી છે પૂરી. ભાવેશભાઈને પૂછો હું કરવા આવ્યા ને હું કરવા બેહાડ્યા છે.
આટો મારવા આવ્યો તો પૂરી તળાવ બેહાડી દીધા. તો તમે આ કઈ માણા કહેવાય? તો હાલો બધા મીઠો ખાવા. તો ભૂમિબેન ઘેર આવે ને? ભૂમિબેન હે
જવાનું છે તાર ઘરે જવાનું છે? ભાવ કાકા લેવા આવ્યા છે.
તાર ઘેર આવે ને કે? હે તો આમ આમ કીધે, હા એમ કીધે, તાર બાપાને કીધે,
હા, હું જાઉં છું ડાલે એમ કે મિત્રોને બધાને કહી દે હું ડાલે જાઉં છું, આવજો બધા કે.
ટાટા કીધે બધાને, બધાને ટાટા કીધે,
આમ તાર પપ્પા બાજુ ફાઈ
આ કે હમું જોવાય.
ટાટા એમ કીધે, ફોન આમ ઉધર કીધે, પૂરી દેખાય, પૂરી દેખાય, દેખાડ,
ટાટા કહી દે બધાને. હું ભાવ કાકા આવ્યા તે પૂરી બનાવી એમ તો કે. હાલે તીન તીન ખોણિયા પૂરી બનાવી એમ ભાવ કાકા આવ્યા તે બધાને હાથ કર પૂરી ખાવા.
આવા પૂરી ખાવા એમ કે,
લ્યો પડતી એ જાય પૂરી તો અમારે બેન ની.
આવા પૂરી ખાવા એમ કે, પૂરી ખાવા આવો એમ કે, લાઈ ટાટા કીધે, બધાને ટાટા એમ કીધે, આમ કીધે, એમ કીધે, લાઈક કીધે કે. હે
હાલો મિત્રો, તો જો આપણે ભાણા પાડીએ છીએ તે તો જો આ ભૂમિબેન ને ખાવાનો છે મઠ્ઠો, તો હાલો બધાય મઠ્ઠો ને પૂરી ખાવા.
વધારે પાંચસો રૂપિયા રાખો, પાંચસો હું રાખું, હજાર રૂપિયા એમ ગીરામાં.
હાલો મોડો ખાવા બસ બીજું છું. એક વાટકો ઘટે હું લેતે મમ્મી દીકરી ખાઈએ આપણે. હું ચાખી જઉં કેવું થયું કેવું નહીં.
આવો હાલો ભાઈ, કઈ ના આવો.
કેવું લાગે છે મેડમજી?
હા
હું ચાખી જઉં. બહુ મસ્ત છે. દૂધિયા કલર નો આવે એ ન લવાય, એ બહુ મસ્ત આવે.
ઈ નો હારો આવે.
ન હારો આવે, મને તો એ પસંદ છે દૂધિયા. ભૂમિબેન કેવું લાગ્યું છે? મઠો ખાવા દઈએ.
અરે ભૂમિબેન, મહેમાન આવ્યા એ બંઠું ખાવાનું હોય કે એકલા એકલા ખાવાનું હોય?
એકા એકા ખાવાનો હોય કેમ કે આલ્યો આલ્યો ખાવ ખાવ કો.
એકલા એકલા નહીં, મહેમાન આવ્યા એને ખવડાવો. મહેમાનને ખવડાવવાનું હોય, તમારે ન ખાવાનું હોય.
અરે અમે તો મમ્મી દીકરી તે હાટું ખાવા માંડ્યા.
તો હાલો બધા મઠો ખાવા. જો મઠો લાવ્યા છે અમારે નીતા ભાભી ની, જોઈ આવો.
કેવો છે?
મસ્ત હે. કેદુનું નથી ખાધો.
મસ્તીનો હે, કલરમાં તો બહુ મસ્તીનો હે, ખાઈ પી ખબર પડે.
હારું તો આમ કારેક કારેક મહેમાન આવતા રહે તો મઠો મગાવીને, કેમ કે હવે તડકો આવી ગયો છે, ઉનાળો આવ્યો છે, એટલે હવે કઈ આમ ભજીયા ને એવું કઈ હવે ન મજા આવે. શિયાળાના ભજીયા, ઉનાળાનો મઠો.
અને સોમહાના ડોડા.
મસ્તી નો હે ભાઈ.
અરે ત્રણેય મોસમમાં ત્રણેય વસ્તુ ખાવાની મજા આવે, મોસમ મોસમ પ્રમાણે.
આમ તો લો.
તો અમાર ભૂમિબેન તો હરામ બરોબર જો પૂરી ખાય તો કેમ કે એને તો એકલો મઠો જ જામ છે, અને ઈ એમ તો મનમાં એમ વિચાર કરતી છે આઈસ્ક્રીમ છે એમ. ભૂમિબેન હું ખાવ તમે? આઈસ્ક્રીમ ખાય છે.
હાલે પૂરી ખાતી જા.
આ ખાતું જવાય યાર. અમારે પૂરી પૂરી કાંઈ નહીં ખાય, આઈસ્ક્રીમ જ ખાય. તો આવો બધા મઠો ખાવા. ભૂમિબેન છે ડાયલે ભાગ્યા છે, ડાયલા તો ભાગ્યા તૈયાર થઈને સરસ મજાના જો તે મને તો હવે સારું નહીં લાગે. હમ તૈયાર થઈ ગઈ. તો તારે ક્યાં જવાનું છે? ગામમાં. આપણા ગામમાં જવાનું છે. હે તો બા ભેગી હોય કે ફઈ ભેગી? ફોઈ ભેગી. ન્યા જઈને હું કે તું? રાધા ફોઈ હું આવી ગઈ છું એમ કે. તો બેન અમારે તૈયાર થઈ ગયા છે ડાલે જવા માટે. તો હવે બે ત્રણ દી મારાથી આગી થાય તો મને રોણું આ ઘડી આવી જાહે, કેમ કે ભૂમિ વગરનું મને ઘડીક ગમે નહીં. એને દેવાના કેમ માથા ઉપર હાથ મેકશે એમ મેકશે ને પછી હું કહેવાનું તારે જય માતાજી એમ કહેજે હો. અમાર ભૂમિબેન છે ખેલે ખેલે એ લોકોને પૈસા તો આપે જ તે. તો જો એને દસ રૂપિયા છૂટ આપી દીધા છે દેવા માટે. ભૂમિબેન આગળ ગાડીમાં બેસી જાહે. ભૂમિબેન ટાટા કરે છે. એન કાકા અરે ભાઈ છે જો એન ભાવેશ કાકા અરે.
ટાટા કીજે તાર બાને, તાર બાપાને
તો હવે જલ્દી નીકળી જાવ નકર મને આગળ પાછું રોવાઈ જાહે.
આવજો એમ કે રોતાની કે
ભૂમિબેન છે એના બર્થડે સુધી જાય છે. બર્થડે આવે તો એ બર્થડે દિવસે પાછા લેતા આવશું. ચોકલેટ આલે ભા કાકાને ખિસ્સામાં નાખી દો, ત્યાં જઈને ખાજો.
લાય એમ લાય.
તો બુદ્ધિ તો પાછી બહુ છે.
લાય
એને ભાગ હશે ઓલામાં દીદી.
અને દુકાને જવાનું ઓછું રાખવાનું, અને ટાઈમ મળે તો ભાવા કાકાને કહેવાનું મને બાળ મંદિરે મેકી જાવ.
ટાટા કીજે હાલો. ઓ કે
બાળ મંદિરે જવાનું હોય કલમ ખટેરો ગણપતિ એમ બોલવા જવું પડે બટા.
ઓ ઓ એમ કીધે ઓ
હારું તો તોફાન ન કરતી હં જાવ હવે, નકર આખરે મને રોવાઈ જાહે.
હા નહીં રા નહીં ટાટા કીજે હાલો. હાલો બાપાને ટાટા કીધે.
તાર પપ્પાને યુટ્યુબ ને કહી દે બધાને, યુટ્યુબ ફેમિલી ગાય ટાટા.
રોતાને કે લાઈક કર દો એમ કીધે.
સારું, ધીમે ધીમે આગળ.
હા
ભૂમિ આપ હોઈ જાય ને તો બંધાવી દેજો.
ટાટા કીધે હાલો બધાને.